મોમોસ ખાવાની મજા ત્યારે જ આવે છે કે મોમોઝની ચટણી થોડી તીખી અને ચટપટી હોય. આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી મોમોઝની ટેસ્ટી ચટણી બનાવીશું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી મોમોઝની ચટણી બનાવીએ છીએ. તો ચટણી બનાવવા માટે પેનમાં એક ચમચી તેલ ઉમેરવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી સાતથી આઠ લસણની કળી ઉમેરવાની છે, ત્રણ લીલા મરચાં ઉમેરવાના છે અને આદુના ટુકડા ઉમેરવાના છે. હવે લસણ, મરચાં, આદુ સંતરાઈ જાય પછી ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી મેં ચોપ કરી છે, તે ડુંગળીને પેનમાં ઉમેરી લેવાની છે અને ડુંગળીને સાતળવાની છે. હવે ડુંગળી જલ્દી સોફ્ટ થઈ જાય એટલે એક મિનિટ ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે ડુંગળી સોફ્ટ થઈ જશે. અહીંયા ડુંગળીને વધારે સોફ્ટ નથી કરવાની, પચાસ ટકા જ કૂક કરવાની છે. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે પછી બે મીડિયમ સાઇઝના ટામેટાં ચોપ કર્યા છે, તે ટામેટાને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે ડુંગળી ટામેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે મોમોઝની ચટણી તીખી હોય ને તો જ મોમોઝ ખાવાની મજા આવે છે. તો એ ચટણીને તીખી બનાવવા માટે મેં સાતથી આઠ સૂકા મરચાં અડધો કલાક પાણીમાં પલાળીને મૂકી રાખ્યા હતા. સૂકા લાલ મરચાં પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે તમારે જેટલું સ્પાઇસી જોઈતું હોય ને તે રીતે તમારે સૂકા મરચાં ઉમેરવાના છે. તમારે બેથી ત્રણ સૂકા મરચાં ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો, પણ આજે આપણે થોડી તીખી ચટણી બનાવીશું એટલે મેં સાતથી આઠ સૂકા મરચાં ઉમેર્યા છે. મરચાંને સાઈડે મિક્સ કરી લેવાનું છે અને એક મિનિટ ઢાંકણ ઢાંકી લેવાનું છે. તો અહીંયા ડુંગળી, ટામેટાં, લસણ અને મરચાં સરસ એવા સંતરાઈ ગયા છે અને ટામેટાં સંતરાઈ જશે ને પછી તેની ઉપરની છાલ નીકળી જશે, એટલે ટામેટાની જે ઉપરની છાલ છે તે કાઢી લેવાની છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે ક્રશ કરવાનું છે. અહીંયા ડુંગળી, ટામેટાં ઠંડા થઈ ગયા છે એટલે મિક્સર જાર લેવાનો છે અને જારમાં બધી સામગ્રી લઈ લેવાની છે અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. હવે જ્યારે આપણે ક્રશ કરીએ ને ત્યારે પાણી નથી ઉમેરવાનું અને ફાઇન ક્રશ કરવાનું છે. તો અહીંયા મોમોઝની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, પણ ફ્રેન્ડ્સ ચટણી નથી બની, હજુ પણ ચટણીને થોડી ટેસ્ટી બનાવીશું. તો મોમોઝની ચટણીને ટેસ્ટી બનાવવા માટે પેનમાં અડધી ચમચી તેલ ઉમેરવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય પછી આપણે જે ક્રશ કરેલી પેસ્ટ રાખી છે તે પેસ્ટને પેનમાં ઉમેરી લેવાની છે અને સાઈડે મિક્સ કરી લેવાની છે. હવે આપણે જે પેસ્ટ બનાવી છે તેને સારી રીતે સાતળવાની છે અને સારી રીતે કૂક કરવાની છે, ત્યારે જ ચટણી ટેસ્ટી અને સ્પાઇસી બનશે. એટલે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ચટણીને ટેસ્ટી અને ચટપટી બનાવવા માટે બે ચમચી ટોમેટો કેચઅપ ઉમેરવાનો છે, અડધી ચમચી સોયા સોસ ઉમેરવાનો છે અને અડધી ચમચી શેઝવાન સોસ ઉમેરવાનો છે. આપણે શેઝવાન સોસ ઉમેરીએ છીએ ને તો ચટણી એકદમ ટેસ્ટી અને ચટપટી બને છે. સાથે આપણે સોયા સોસ ઉમેર્યો છે એટલે ચટણીનો કલર પણ બહુ જ સરસ આવશે. તે બધા સોસને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે આપણે સોયા સોસ ઉમેર્યો છે એટલે કલર પણ બહુ જ સરસ આવ્યો છે. હવે એક ચમચી ઓરેગાનો ઉમેરવાનો છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમારે ચટણી વધારે સ્પાઇસી જોઈતી હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો, પણ આપણે લીલા મરચાં પણ ઉમેર્યા છે અને સૂકા મરચાં ઉમેર્યા છે એટલે ચીલી ફ્લેક્સ ઉમેરવાની જરૂર નહીં પડે. હવે મોમોસની ચટણી બનાવી છે તે થોડી પતલી હોય છે એટલે થોડું પાણી ઉમેરવાનું છે અને સાઈડે મિક્સ કરી લઈશું.
તો લારી ઉપર મળતી હોય ને તે મોમોઝની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચટણીને એક મિનિટ કૂક થવા દઈશું અને આ રીતે આપણે કૂક થવા દઈશું ને તો ચટણીમાં જે આપણે મસાલા કર્યા છે તેની ફ્લેવર આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ તીખી અને ચટપટી મોમોઝની ચટણી બની ગઈ છે. મોમોઝની ચટણીનો કલર પણ બહુ જ સરસ આવ્યો છે. તો ગેસને બંધ કરી લઈશું અને ચટણીને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મોમોઝની ચટણી બનાવી છે, તો તમને આજની મારી ચટણી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને કાલે આપણે મોમોઝની રેસીપી શેર કરીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે મારી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. Bye bye.